નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ માધ્યમિક જેમાં સરકારી અને ગ્રાન્ટીન એડ જેઓને આજ રોજ તારીખ 22/7/2025ના રોજ ફાઇનલ શાળા ફાળવણી આપી દેવામાં આવી છે. સાથે સાથે કેટલીક સૂચનાઓ પણ મૂકવામાં આવી છે. આ સૂચનાઓને અનુસંધાનમાં આજે આપણે આજનો આ વિડીયો બનાવેલો છે. તો સૌથી પહેલાં જે પણ મિત્રોને શાળા ફાળવણી મળી ગયેલ છે, બરાબર, એવા તમામ ઉમેદવારોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને જે મિત્રોને ખાતરી હતી કે અમને મળવાનું હતું છતાં હજુ મળ્યું નથી, એવા ઉમેદવારો નિરાશ થવાની જરૂર નથી, બરાબર. થોડું વેઇટ કરશું એટલે વેઇટિંગમાં આપણે આવીશું. તો ઉચ્ચતરમાં પણ વેઇટિંગ આવવાનું છે અને ત્યાર પછી માધ્યમિકમાં પણ વેઇટિંગ આવશે. હજુ પણ ઘણી બધી જગ્યાઓ એવી છે કે ઘણા ઉમેદવારો એવા છે કે જેમને ડબલ શાળાઓ હજુ પણ મળેલી છે, બરાબર. સાથે સાથે કેટલીક જગ્યાઓ એવી છે કે જે પસંદગીની જગ્યા ન મળે તો બોન્ડ ભરીને પણ 2 લાખ રૂપિયા ભરીને પણ ઘણા ઉમેદવારો પોતાના સ્થળ ઉપર હાજર નહીં થાય. તો આવી બધી જગ્યાઓ જે છે એ વેઇટિંગમાં જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો હજુ પણ જે કટ ઓફ બોર્ડર ઉપર રહેલા છે, બરાબર, એનાથી થોડે નીચે રહેલા છે, એવા તમામ ઉમેદવારો હજુ પણ વેઇટિંગમાં આવશે એવી પૂરેપૂરી સંભાવના છે. હવે વાત કરીએ આપણે સરકારી ઉમેદવારો કે જેમને સરકારીમાં જે મિત્રોને શાળા ફાળવણી મળી ગયેલ છે એવા ઉમેદવારો કે 22 તારીખથી લઈને 24 તારીખ સુધી તેમને ઓનલાઈન વેબસાઇટ ઉપર જઈને પોતાનું જે ફાળવણી લેટર છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. અને જે મિત્રો ગ્રાન્ટીન એડમાં શાળા ફાળવણી મળેલી છે એવા ઉમેદવારો તારીખ 22થી લઈને 28 તારીખ સુધી તેમને શાળા ફાળવણી લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. આ ઉપરાંત બીજી કેટલીક વાત ખાસ કરી લઈએ કે 300 રૂપિયાનો જામીનખત ઉપર એમને જામીનખત કરવાનું છે, સોગંદનામું કરવાનું છે, બરાબર. સાથે સાથે ચાલ ચલગતનું ડોક્યુમેન્ટ રેડી કરવાનું છે. આ બધા ડોક્યુમેન્ટો જે રેડી કરવાના છે એ બાબતે થોડી કેટલીક વાત કરી લઈએ. તો સૌથી પહેલાં 300 રૂપિયાનો જામીનખત ઉપર તમારે સોગંદનામું કરવાનું છે, બરાબર છે. કોઈપણ નોટરાઇઝ જોડે જઈને તમારે ત્યાં ખૂબ જ ધ્યાનથી ચીવટપૂર્વક ઉચ્ચતર માધ્યમિકમાં જે ઉમેદવારોએ આજુબાજુમાં કરેલું હોય એવા મિત્રોનો ખાસ સંપર્ક કરીને રાય લઈને પછી તમે કરજો. અને આ કરવા જામીનખત કરવા જાઓ છો તો પહેલાં કેટલો ખર્ચ થશે એ પણ તમે ખાસ પૂછી લેજો, બરાબર. અંદાજિત 300 રૂપિયાનો જામીનખત, 300 રૂપિયાનો સ્ટેમ્પ છે, સાથે સાથે એમની ફીસ કેટલી છે. બીજું જે આપણે તમારે જે સોગંદનામું કરવાનું છે એ પણ 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર ગ્રાન્ટીન એડમાં માગેલું હતું, એટલે તમારે બે આ રીતના રેડી કરવાના છે. અને એ પછી તમારે જ્યારે પણ જિલ્લા કેમ્પમાં જાઓ છો ત્યારે તમારે લઈ જવાનું રહેશે. બીજી વસ્તુ કે જામીન ખતમાં જે સાક્ષીઓની સહી માગેલી છે, તો ઉચ્ચતર માધ્યમિક વખતે પણ આ પ્રશ્ન ખૂબ ઉદ્ભવ્યો હતો કે રૂબરૂમાં સહી, શિક્ષણાધિકારીની રૂબરૂમાં સહી માગી છે તો શું કરવું, બરાબર. તો સરકારી હોય કે ગ્રાન્ટીન એડ, ઉચ્ચતર માધ્યમિક વખતે ખાસ આ બાબતનો ખુલાસો થઈ જ ગયો હતો કે તમે જ્યારે 300 રૂપિયાનું સ્ટેમ્પનું કરવા જાઓ છો એ જ સમયે સાક્ષીઓની સહી ત્યાં જ કરાવી લેવાની છે, બરાબર. અને જો ન કરાવો તો ત્યાં પણ તમને ઓપ્શન આપવામાં આવે છે કે આજુબાજુના જે પણ ઉમેદવારો હોય એકબીજાના સાક્ષી બનીને સહી કરી શકો છો, બરાબર. ટૂંકમાં તમે જામીનખત રેડી કરવા જાઓ છો ત્યાં જે નોટરાઇઝ છે એ તમને કહેતા હોય કે સાક્ષીઓની સહી અહીંયા જ કરવાની છે, તો પછી ત્યાં જ કરાવી લેવાની છે. આ બાબતે વધારે આપણે ટૂંકમાં ગૂંચવાવાની જરૂર છે નહીં. ઉચ્ચતર માધ્યમિકમાં જે રીતે થયું હતું સરળ, એ રીતે બધું જ થઈ જશે. 50 રૂપિયાનું સ્ટેમ્પ છે, એના ઉપર પણ તમારે સોગંદનામું જે આપણે કરવાનું છે એ પણ રેડી કરી દેવાનું છે. જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટના 3 સેટ, ઝેરોક્સોના 3 સેટ ખાસ બનાવી લેજો. આમ તો 2ની જ જરૂર છે, પણ 3 સેટ રેડી રાખજો, બરાબર છે. એક ઓરિજિનલનો અલગથી રાખવાનો છે અને ઓરિજિનલ જેટલા ડોક્યુમેન્ટ છે બધા જ ડોક્યુમેન્ટની અલગથી 3 સેટમાં ઝેરોક્સ પણ તમારે રેડી રાખવાની છે અને એમાં સ્વપ્રમાણિત બધી ઝેરોક્સોમાં કરી લેવાનું છે. સાથે સાથે બીજી પણ એક ખાસ વાત કરી લઈએ કે તમે જ્યારે આપણે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, બરાબર, જ્યારે પણ આ ભરતી આવી ત્યારે તમે જે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું એ ઓનલાઈન ફોર્મની પણ 3 પ્રિન્ટો કાઢેલી રાખજો અને ત્રણે ત્રણ બંચમાં મૂકેલી રાખજો, એ પણ તમારે જરૂર પડશે. સાથે સાથે હમણાં જે આપણે શાળા ફાળવણી ડાઉનલોડ કરેલું છે એ લેટર પણ તમારે એને પણ દરેક બંચમાં મૂકવાનું રહેશે. બીજી એક ઘણા ઉમેદવારોએ ભૂલ કરી હતી, એ ઉમેદવારો માધ્યમિકમાં ખાસ એ ધ્યાન રાખજો કે આપણું જે તમે જે ફોર્મ ભરો છો સરકારીમાં તમને મળ્યું છે તો સરકારીનું જ ફોર્મ હોય તમારી જોડે, બરાબર, ગ્રાન્ટીન એડનું તમારી જોડે ના આવી જાય, કારણ કે આપણે બધાએ બે બે ફોર્મો ભર્યા હતા બધાએ, બરાબર. અમુક જ ઉમેદવારો હશે કે જેમણે સિંગલ ભર્યું હશે, બાકી મોટાભાગના ઉમેદવારોએ સરકારી અને ગ્રાન્ટીન એડ બંનેમાં ભર્યું હશે. તો સરકારીમાં તમે એપ્લાય કરી રહ્યા છો તો તમે આ જે એપ્લિકેશન ફોર્મ છે એ ગ્રાન્ટીન એડનું ન રાખી દો, આ પણ ખાસ આ કાળજી રાખજો, ધ્યાનમાં રાખજો. સાથે સાથે બીજી વાત બોન્ડ બાબતની પણ, જે ઉમેદવારો હાજર નથી થવાના, બરાબર છે, ચાલુ જોબ પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ કે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હાલ તેઓ ફરજ બજાવતા હશે અને આ જગ્યાઓ ઉપર તેમણે એપ્લાય કર્યું હશે અને જો હાજર નહીં થાય તો એમને પણ એમના પગારમાંથી દર મહિને 5,000 રૂપિયા કપાશે અને આમ ટોટલ 2 લાખ રૂપિયા એમના પગારમાંથી સરકાર કાપવા માટે ટૂંકમાં કાપશે. આવું પહેલેથી નક્કી જ કરેલું હતું, એટલે આ બાબતે પણ ખાસ ધ્યાન રાખજો. બીજી વાત, 3 લાખ રૂપિયાનો બોન્ડ સમાન વર્ગમાં તમે જઈ રહ્યા છો, બરાબર, માધ્યમિકમાં તમે અગાઉ નોકરી કરી રહ્યા છો અને ત્યાર પછી 3 વર્ષની અંદર જો 3 વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો હશે ને જશો તો કોઈ 3 લાખ રૂપિયા બોન્ડ ભરવાનો આવશે નહીં, પણ 3 વર્ષ કરતાં ઓછો સમય હશે અને તમે માધ્યમિકથી માધ્યમિક વિભાગમાં જઈ રહ્યા છો, બરાબર, તો તમારું જે આ 3 લાખ રૂપિયા જે છે એ તમારે રાજ્ય સરકારમાં જમા કરાવવાનું રહેશે. બીજી એક વાત ચાલચલગત બાબતે કરવાની રહી ગઈ કે ચાલચલગતનું જે પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્ર તમારે જે છે એ રાજ્યપત્રિત સરકારી જે રાજ્યપત્રિત અધિકારી છે, બરાબર, જેમ કે ક્લાસ 1 અધિકારી છે, ક્લાસ 2 અધિકારી છે, બરાબર, માધ્યમિક અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓના જે આચાર્ય છે એમનો સહી સિક્કો પણ ચાલે છે, બરાબર? એટલે ત્યાં જઈને તમારે આ પણ રેડી કરી લેવાનું છે. તો આ બધા જ ડોક્યુમેન્ટ રેડી કરીને આ દિવસોમાં તૈયાર કરી લો. ગ્રાન્ટી નેડવાળા ખાસ, બરાબર, કે તમને 28 તારીખ સુધીનો સમય આપ્યો છે તો એવું સમજીને બેસી ન રહેતા, બરાબર? જે જે ડોક્યુમેન્ટ રેડી કરવાના છે એ બધા જ ડોક્યુમેન્ટ રેડી કરી લેજો. ડોક્યુમેન્ટ રેડી કરવામાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, કોમેન્ટ બોક્સમાં લખજો, તો એ સંબંધિત આપણે વિડીયો બનાવીશું અને દરેક ઉમેદવારને આવી સમસ્યાઓમાં મુશ્કેલી ન પડે એવા આપણે પ્રયત્નો કરીશું. તો બધા જ શિક્ષક બનવા જઈ રહ્યા છો, તમે ખૂબ ઉમદા કામ કરો અને દેશ અને રાષ્ટ્ર માટે પોતાનું એક એવું યોગદાન આપો, બરાબર? એવી આશા સાથે આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.